ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. તારીખ 27/2/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો છો, હરાજી ચાલુ છે અને આવક પણ સારી છે. જોઈ શકો આવક કેટલી ઘણી બધી છે, પુષ્કળ આવક છે અને બજાર સારા છે, 50-60 રૂપિયા. ઊંચામાં 4200નું નામ પડ્યું છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ.
400 વિશ્વાસ.
40, 45, 50, 75, 80, 85, 90, 95, 300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 375.
3375, 3375.
75 રૂપિયા વિજય કોટન.
હલો ભાઈ, મધુરાવડી.
375 વિજય કોટન. લાવો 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 લાવો.
40, 45, 50, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, ભાઈ 855 રૂપિયા, 55
કેટલા હતા?
3755, 3755.
ક્યાં ખાલી કરવાનું છે?
800, પાકા, 25, 30, 35, 40, 45, 50, 50, લેના લેના, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 800, ભાઈ 800 રૂપિયા, 800 રોયલ કરો.
800 રૂપિયા રોયલ.
3800 રૂપિયા પૂરા રોયલ.
કોણ દલાલ હતું ભાઈ?
ઈ ખબર.
બળુભાઈ કઈ
પવન પુત્ર.
ભાઈ 600 રૂપિયા, 600 રૂપિયા, 600, 25, 50, 75, 80, 90, 80, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 25, ભાઈ 825 રૂપિયા, 25, 800.
કેટલા દર્શન? 3825.
મેં પેલા હાથ મૂકી દીધો તો મારે લેવા લખવાનું.
600 રૂપિયા, 600 રૂપિયા, 600, ભાઈ 600 રૂપિયા, 600 રૂપિયા રોયલ રોયલ.
ના ના, રોયલ શું કરવા છે?
હવે તમે જે લખતા હોય.
પણ એને પૂછો, મેં પેલા
ભાઈ 85, 90, 95, 800 છે. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40, ભાઈ 845, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 800,
ના ના,
લાવો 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 ચીઠી લાવો.
ભાઈ 800 રૂપિયા, 805, 10, 15, ભાઈ 815 રૂપિયા રોયલ કરો.
3815.
હું આમિર આમાં
ભાઈ 800,
નામ બોલો ભાઈ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 90, 4000 રોયલ.
4090,
400 ને ઊભું.
4090, 4090.